સાથે હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, આજના દિવસે પણ સંસદમાં ભારે હોબાળો મચશે તેવી શક્યતા છે, કેમ કે સંસદમાં વકફ માટે રચાયેલી સંયુક્ત સંસદીય સમિતિ આઈપીસીનો રિપોર્ટ રજૂ કરાશે. આ ઉપરાંત નવું આવકવેરા બિલ બે હજાર પચીસ પણ રજૂ કરવામાં આવશે. વિપક્ષે વકફ સુધારા બિલ પરના જેપીસી રિપોર્ટને ગેરબંધારણીય ગણાવ્યો છે અને તેનો સતત વિરોધ કરી રહ્યો છે. ત્રીસમી જાન્યુઆરીના રોજ જેપીસી પેનલના અધ્યક્ષ જગદંબિકા પાલ સંસદ ભવનમાં લોકસભા સ્પીકર ઓમ બિરલાને તેમની ઓફિસમાં મળ્યા અને તેમને રિપોર્ટ સુપ્રત કર્યો હતો. ખરેખર તો ઓગણત્રીસ જાન્યુઆરીએ જેપીસી પેનલે બહુમતીના આધારે રિપોર્ટ સ્વીકારી લીધો હતો. તેમાં શાસક ભાજપના સભ્યો દ્વારા સૂચવવામાં આવેલા ફેરફારોનો સમાવેશ કરાયો હતો. સંસદીય સમિતિના વડા ભાજપના સાંસદ જગદંબિકા પાલે જણાવ્યું હતું કે એનડીએ સાંસદો દ્વારા રજૂ કરાયેલા ચૌદ સુધારા સ્વીકારવામાં આવ્યા હતા, જ્યારે વિપક્ષ દ્વારા રજૂ કરાયેલા તમામ સુધારા નકારી કાઢવામાં આવ્યા હતા.